નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો જો કે મિત્રો, આજકાલ અકસ્માતના બનાવો ખૂબ જ વધી ગયા છે. હવે મુંબઈના વસઈનો એક વિડીયો સામે આવ્યો છે. જો કે મિત્રો, જેમાં કાર ચાલકે બહાર રમતા પાંચ વર્ષના માસૂમ પર કાર ચડાવી દીધી હતી. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. તો મિત્રો, કાર ચાલકે ત્યારે મિત્રો વધુ જણાવી દઈએ કે કાર ચાલક ચડાવ્યા બાદ ફરાર થઈ ગયો હતો અને જો કે માસૂમ ગંભીર ઈજા પહોંચતા હોસ્પિટલ ખસેડાયો હતો. વધુમાં મિત્રો, જણાવી દઈએ કે બાળકનો આ ઘટના બાદ આબાદ બચાવ થયો છે. તો સીસીટીવી આધારે પોલીસે તપાસ હાથ ધરી છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.